Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. લૂકની લખેલી સુવાર્તા, તેનો 5મો અધ્યાય અને 5મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, સિમોને તેને ઉત્તર આપ્યો કે, સ્વામી, અમે આખી રાત મહેનત કરી પણ કશું પકડ્યું નહીં, તો પણ તારા કહ્યાથી હું જાળો નાખીશ. આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ્યારે દુનિયામાં હતા એવા સમયે અનેક ચિહ્નો અને ચમત્કારો કર્યા હતા. હવે જે પિત્તરને એણે પસંદ કર્યા હતા અને એ પિત્તર માછીમાર હતા. માછીમાર, એમની જિંદગી માછલી પકડવાને માટે ગઈ છે, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાય એના પહેલાં આખી રાત એમણે મહેનત કરી અને જાળો નાખીને કેટલીય વાર પ્રયત્ન કર્યા હશે કે માછલી આવે, અમારો ધંધો ચાલે, એ પ્રમાણે એમણે મહેનત કરી હશે. પરંતુ સવારે જુએ તો હરેક જાળ ખાલી અને ખાલી આવતી હતી. હરેક રાત્રે જે જાળો નાખી એ ખાલી ને ખાલી. સવારે જુએ તો એમની પાસે કોઈ પણ માછલી પકડાઈ નહીં હતી. કેટલી બધી નિરાશા એમના જીવનમાં આવી હશે. પરંતુ પિત્તર શું કહે છે? પ્રભુ, ઘણી વખત આપણને એવું લાગે, આપણે જે મહેનત કરીએ છીએ તે પ્રભુ જોતા નથી. હંમેશા નિષ્ફળતા આપણા જીવનમાં છે, આપણે ફ્લોપ થયા છે એવું આપણને લાગે. મહેનત કરવાનો મતલબ એ નથી કે આપણને કંઈક પકડાવવું જ જોઈએ, એની પ્રતિભા હોવી જોઈએ, નહીં તો એ દેખાવું જોઈએ એવું પણ નથી. આ બાબતમાં આપણને જોવા મળે છે, સિમોને આખી રાત મહેનત કરી છે, પરંતુ એની મહેનતને જોવાવાળું કોણ છે? ખાલી પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આખી રાત પિત્તરે મહેનત કરી એ જોઈ હશે અને એના લઈને જ એ એમની પાસે આવ્યા હશે. અને શું કહે છે કે હોડીઓ કાંઠેથી થોડેક દૂર હંકારી જાઓ, સમુદ્રમાં હંકારી જાઓ અને ત્યાં હું બોધ કરીશ. ત્રીજી કલમમાં લખવામાં આવ્યું છે, તે હોડીઓમાંની એક સિમોનની હતી, તેના પર તે ચડ્યો ને તેને કાંઠાથી થોડે દૂર હંકારવાનું કહ્યું. તેણે તેમાં બેસીને લોકોને બોધ કર્યો. બોધ કરી રહ્યા પછી તેણે સિમોનને કહ્યું કે ઊંડા પાણીમાં હંકારીને માછલા પકડવા સારું તમારી જાળો નાખો. જ્યારે પ્રભુ કંઈક આશીર્વાદો આપવા માગે છે, એના પહેલાં મનુષ્યને એ તોડી નાખે છે, મનુષ્યને એ ભાંગી નાખે છે મનથી, કે આપણે એકમાત્ર આધાર પ્રભુને બનાવી લઈએ, પ્રભુ પર ભરોસો રાખીએ અને પ્રભુને મહત્ત્વ આપીએ, પ્રભુ પર જ હરેક બાબતની અપેક્ષા અને આશા રાખીએ, એના માટે પ્રભુ એ પ્રમાણે કરે છે. પરંતુ આપણે આપણી મહેનત ઉપર જીવવા માગીએ છીએ. પ્રભુને એમાં રસ નથી અને પ્રભુ એવું કરવા દેવા પણ માગતા નથી. કેમ? કેમ કે મનુષ્ય જ્યારે પોતાની મહેનત ઉપર નિર્ભર રહે છે, ઊભા રહે છે, ત્યારે મનુષ્ય ઘમંડી બની જાય છે. મનુષ્ય એવું બની જાય છે કે જેની કલ્પના આપણે કરી શકીએ નહીં. તો આ દિવસોમાં આપણે જોઈએ છે તો પ્રભુ એને કાંઠેથી થોડે દૂર હંકારવાનું કહે છે. કાંઠા પાસે જ નહીં, કાંઠેથી થોડે દૂર હંકારીને જા અને ઊંડા પાણીમાં હંકારીને માછલા પકડ. આખી રાત મહેનત કરી છે એ પ્રભુએ જોઈ હશે, એટલા માટે જ હવે પ્રભુ એને કંઈક આશીર્વાદ આપવા માગે છે અને એટલા માટે ઊંડા પાણીમાં જવાને માટે કહે છે. જ્યાં જોખમ રહેલું છે એવી જગ્યા ઉપર જવાને માટે કહે છે. જ્યારે ઊંડા પાણીમાં એ જાય છે એવા સમયે ઘણી બધી માછલીઓ પકડે છે, એટલે સુધી કે જાળ ફાટવા લાગી અને ભાગ્યાઓને પણ બોલાવે છે. આના પરથી આપણને શીખવાનું મળે છે કે જ્યારે પ્રભુની આધીનતા આપણા જીવનમાં હોય છે, પ્રભુ ઉપર આપણો ભરોસો હોય છે, એવા સમયે આપણી કેટલીય નિષ્ફળતા હશે, પરંતુ એ બધી જ મહેનત છે. એનું પરિણામ નથી દેખાતું, પરંતુ પ્રભુ એનું પરિણામ જુએ છે અને બીજા તરીકાથી એ આશીર્વાદો આપવા માગે છે. તેથી આજે વહાલાઓ, જો ખ્રિસ્તમાં તમે મહેનત કરી રહ્યા છે, એક બી વ્યક્તિ તારણ નથી પામી રહ્યું, એક બી વ્યક્તિ સીધા લાઈન પર નથી ચાલી રહ્યું, કંઈ વાંધો નહીં, આપણે ચાલતા રહીએ, ચાલતા રહીએ, પ્રભુનો મહિમા મહિમા કરતા રહીએ અને પ્રભુના કાર્યમાં આપણે વપરાતા રહીએ. આપણી જે પરિસ્થિતિ છે, આપણી જે મહેનત છે, પ્રભુ જોઈ રહેલા છે અને પ્રભુ ચોક્કસ એ જેમ પિત્તરની પાસે આવ્યા એવી રીતના આપણી પાસે પણ આવશે અને પછી આપણને એ પ્રમાણે આગળ લઈ જશે. તો આ દિવસોમાં પ્રભુ આપણા માટે કંઈક કરવા માગે છે, આપણને આશીર્વાદો આપવા માગે છે, પરંતુ એના પહેલાં આપણી પ્રભુની આધીનતા છે કે નહીં, આપણે પ્રભુના આધીન છે કે નહીં, એ પ્રભુ જોવા માગે છે. અહીંયા આપણે જોઈએ છીએ તો ત્રીજી કલમમાં લખવામાં આવ્યું છે કે પિત્તરની હોડી છે તેના પર તે ચડે છે. પરમિશન નથી માગી એણે, એણે ઓર્ડર કરેલો છે કે કાંઠેથી થોડે દૂર હંકારી જા અને હું પ્રચાર કરીશ. પ્રથમ જ્યારે આપણે પ્રભુને સોંપાઈએ છીએ ત્યારે આપણે આશીર્વાદના હકદાર બનીએ છીએ. પ્રથમ આત્મિક બાબતોમાં જ્યારે આપણે સોંપાઈએ છીએ એવા સમયમાં પ્રભુ આપણને ભૌતિક વાના આપે છે. પરંતુ ભૌતિક વાનાને માટે જ જો જીવતા હોય તો પછી આપણને એ ભૌતિક વાના પણ નહીં મળે અને આત્મિક વાનામાં પણ પીછેહઠ કરી દઈશું. તો આ દિવસોમાં પિતર આટલી મહેનત કરે છે તેને આપણે જોવાનું છે. આખી રાત મહેનત કરી, આખી રાત હરેક વખત જાળ નાખે છે, દરેક વખત કોઈક આશા સાથે, એક નાની માછલી પણ આવી જશે એવા ઈરાદા સાથે એણે મહેનત કરી, પરંતુ એ મહેનતનું કંઈ પણ પરિણામ નહીં આવ્યું. પરંતુ એ જ હોડીમાં જ્યારે પ્રભુ ચડે છે અને સંદેશાને માટે ઉપયોગ કરે છે, બોધ કરે છે, લોકોને વચન આપે છે અને પછી એ પાણીમાં હંકારીને જાય છે અને પછી કેટલીય માછલીઓ પકડાય છે. એક વખત પ્રભુને જીવન સમર્પિત કરીએ અને પ્રભુના મહિમાને માટે આપણું જે છે તે સર્વસ્વ પ્રભુને અર્પી દઈએ, પછી આપણા જીવનની જે ખાલીપો છે એ પ્રભુ ભરશે. આપણા જીવનની નિરાશા અને હતાશા હોય, બેદરકારી હોય, નહીં તો ખાલીપણું હોય, એ બધું જ પ્રભુ ભરશે. પરંતુ પ્રભુમાં આપણે ઉમેરાવાની જરૂર છે, પ્રભુને આધીન થવાની જરૂર છે, પ્રભુના કહ્યા પ્રમાણે કરવાની જરૂર છે. પિતર પ્રભુના કહ્યા પ્રમાણે કરે છે. પિતર શું કહે છે? આખી રાત તો મેં મહેનત કરી છે, કંઈ વાંધો નહીં, તો પણ તમારા કહ્યાથી હું જાળ નાખીશ. તો પણ શબ્દમાં કંઈક આશા રહેલી છે. હું એક વ્યક્તિ છું, ભલે મારો ધંધો માછીમારનો છે, પ્રભુનો ધંધો સુથારીનો છે, પણ એ ઈશ્વર છે, એ દેવ છે અને તેથી હું એમના કહ્યા પ્રમાણે કરીશ. જીવનમાં નિષ્ફળતા આવીને ઊભેલી છે, ચારે બાજુ અંધકાર છે, ચારે બાજુ ખાલીપો દેખાય છે, કોઈ આશાના ચિહ્નો દેખાતા નથી, નિશાનીઓ દેખાતી નથી, કંઈ ભલું થાય એવું પણ દેખાતું નથી, ચારે બાજુ રસ્તા બ્લોક દેખાય છે, અંધકાર દેખાય છે, ભવિષ્ય અંધરાયેલું દેખાય છે. પરંતુ તો છતાં પ્રભુ નાનો અવાજ આપણા જીવનમાં મૂકે છે, તો પછી આપણે કહેવાનું છે કે પ્રભુ, મારી જિંદગીમાં મેં બહુ મહેનત કરી, બધી જ રીતે મેં ધંધો અપનાવવાને માટે કોશિશ કરી, સેવામાં આગળ વધું એના માટે મેં પ્રયત્ન કર્યા, બાઇબલ કોલેજમાં ગઈ, આ પ્રમાણે મેં સેવક બનવાને માટે ઘણા પ્રયત્ન કર્યા, હજુ સુધી કોઈ સેવકનું બિરુદ મને મળ્યું નથી. સેવા તો હું કરી રહેલી છું, પરંતુ કોઈ જાતની એમાં મને પ્રમાણપત્ર નથી. એવી રીતના આપણે સેવા કરતાં કરતાં કદાચ થાકી ગયા હોય તો છતાં પણ જ્યારે પ્રભુ આપણને કહે છે કે હજુ તમે કંઈક કરો, હજુ ઊંડા પાણીમાં ઝંપલાવો, જાળ નાખો, ઊંડા પાણીમાં હંકારીને જાઓ, જે છીછરા પાણીમાં છો એના કરતાં હજુ જોખમવાળી જિંદગી જીવો, હજુ પ્રભુનું કામ કરો, હજુ આ લોકોમાં જાઓ. એ પ્રમાણે જ્યારે પ્રભુ કહે છે એવા સમયે આપણે નાખવાની જરૂર છે. અને એવા સમય પછી શું થશે કે પ્રભુ આપણી જાળોમાં એટલી માછલીઓ આપશે કે ખુદ આપણે તો એ એક નહીં કરી શકીશું, બીજાઓને પણ મદદરૂપ આપણને બનવાને માટે પ્રભુ મોકલી આપશે. બીજાઓને માટે પણ આપણે આશીર્વાદનું કારણ બનીશું. તો આ દિવસોમાં આપણે શું કરી રહ્યા છે? મહેનત કરી રહ્યા છે, નિષ્ફળતા મળી રહી છે. પ્રભુ કહે છે, ગભરાવો નહીં. પિત્તર પણ એવા જ હતા, મહેનત કરીને ગભરાઈ ગયા હતા. શું કરીશ સવારે, ઘરે શું લઈ જઈશ, એવું પણ વિચારતા હશે. પરંતુ પ્રભુએ એને એટલી એટલી બધી માછલીઓ આપી કે એની જિંદગીમાં કદી એવી માછલીઓ પકડી નહીં હશે. આપણે આખી જિંદગી મહેનત કરી, કંઈ પકડાયું નહીં, કંઈ વાંધો નહીં. એક સમયમાં પ્રભુ આવશે અને એ કહેશે તે પ્રમાણે કરીશું તો પ્રભુ આપણા જીવનમાં અદ્ભુત કામો કરશે, ચિહ્નો અને ચમત્કારો કરશે અને તેમના મહિમાને માટે આપણે પોતે તો ઉપયોગી બનીશું, પરંતુ બીજાઓને માટે પણ ઘણા ઘણા ઉપયોગી બનીશું. તો આ દિવસોમાં આપણે આખી રાત આ મહેનત કરીએ. પિત્તરે અંધકારમાં મહેનત કરી કે માછલી પકડાશે. એ અંધકારના સમયમાં આપણે ઘણું બધું પ્રભુનું કામ કરી રહ્યા છે, પરંતુ એ અંધકારની શક્તિ આપણને દાબવા માગે છે, નાથવા માગે છે, પકડી રાખવા માગે છે, ખાલીપામાં આપણને પ્રસરાવે છે. પરંતુ એ મહેનત પ્રભુ જુએ છે. આપણે કેટલી મહેનત કરી છે પ્રભુ જુએ છે. કેટલી વાર જાળ નાખી છે પ્રભુ જુએ છે. કેટલી વાર સુસમાચાર માટે આપણે અપ્લાય કરી છે પ્રભુને ખબર છે. કેટલા લોકોને પ્રચાર કર્યા છે, કેટલા લોકો પાસે ગયા, અથડાયા, કેટલા લોકોએ આપણને એ પ્રમાણે મારપીટ કરી, કેટલા લોકોએ આપણું અપમાન કર્યું, પ્રભુ બધું જ જુએ છે. આપણા ઉપર શું શું વીતી રહ્યું છે, લોકો શું વિતાડે છે એ પણ પ્રભુ જુએ છે. અને એ બધું જ ભેગું કરીને એક સમયમાં પ્રભુ આશીર્વાદો એટલા બધા આપશે કે આપણી પાસે સમાવાની જગા પણ નહીં હોય. તો આ દિવસોમાં ઈશ્વર આપણા માટે અદ્ભુત કામો કરવા જઈ રહેલા છે. તો આ દિવસોમાં વધુ ને વધુ પ્રભુના મહિમાને માટે આપણે ઉપયોગી બનવાની જરૂર છે. નિરાશ હતાશ થવાનું નથી, નાસીપાસ થવાનું નથી. પ્રભુના મહિમાને માટે જે જીવન આપેલું છે એ જીવનમાં આગળ અને આગળ વધતા રહીએ. પ્રભુને ગમે, પ્રભુને શોભે એવું જીવન જીવીએ. મહેનત કરતા રહીએ. મહેનતમાં આવ્યું કે નહીં આવ્યું, પકડાયું કે નહીં પકડાયું, દેખાય છે કે નહીં દેખાય મહેનત, કંઈ જ નોંધ રાખશો નહીં. પ્રભુ નોંધ રાખે છે તમારી મહેનત અને એક દિવસે એ પ્રમાણે સફળતામાં લઈ જશે. તો આ દિવસોમાં આખી રાત પિત્તરે મહેનત કરી, કંઈ નહીં મળ્યું, પરંતુ તો છતાં પ્રભુના કહ્યાથી જાળો નાખે છે. આપણે પણ આપણા પ્રયાસો ચાલુ રાખીએ, સુવાર્તા પ્રચારના પ્રયાસો ચાલુ રાખીએ. કોઈ સાંભળે કે નહીં સાંભળે, આપણું કામ પ્રચાર કરવાનું છે, આપણું કામ સુસમાચાર વેચવાનું છે, એ પ્રમાણે વેચતા જઈએ.
આનંદની વાતો કહેતા જઈએ અને વધામણીની વાતો કહેતા જઈએ. પ્રભુ તારણ આપે છે એ વાતો કહેતા જઈએ. જેને મન થશે તે સ્વીકારશે, નહીં થશે કંઈ વાંધો નહીં. તો આ દિવસોમાં એ પ્રમાણે કામ કરવાને માટે, આખી રાત અંધકાર ભરેલું જગત હોય એમાં મહેનત કરવાને માટે, કંઈ આશાનું કિરણ દેખાતું નહીં હોય ત્યાં મહેનત કરવાને માટે પ્રભુ આપણને કૃપા પૂરી પાડે. આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો. તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારો રહેમ નજર રાખજો અને તમામ શ્રોતાજનોને પ્રભુ પિત્તરની જેમ મહેનત કરીને પ્રભુ આખી રાત મહેનત કરે, કંઈ નહીં મળે તો છતાં પણ પ્રભુ તમે એમની પાસે જાઓ અને એમને જે વાનાની ખપ છે એ વાના તમે પૂરા પાડો અને તમારા મહિમાને માટે વધુ ને વધુ ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. તમારી છત્રછાયામાં ધરી રાખો, હરેક જાતના પ્રોબ્લેમોમાંથી બહાર કાઢો એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમારા ગૌરવવાન પરાક્રમી હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.